બેન લોકસભા જીત્યા તો આપણે જીત્યા છો અને નકા ઘણી બધી બધી તકલીફો અમારે ત્યાં પડે છે. ખાસ તો બેનને લોકસભા લડાવવા માટે કહેવાનું કારણ હતું, હું તો ધારાસભ્ય બેન હતા, તમારે તકલીફ નથી, પણ અમારે થરાદમાં ઘણી બધી તકલીફ હતી. અમારા ઠાકરજીભાઈ કહેતા હતા, બધા વાવના તદી કહેતા હતા, થરાદ વાળા સમજાવતા હતા કે ભાઈ મહેરબાની કરો, અમે નેટ કાઢ્યા છે, તમે મત લઈ દો, બરાબર. પણ કોઈ મોન્યા નહીં. આજે એક પટેલ સમાજના ભાઈનો એક હમણાં રેકોર્ડિંગ આવ્યું કે આ વાવ વાહ કહેતા, પણ અમે મોન્યા નહીં, અમારા મોટા મોટી આ ભૂલ હતી. કોઈને મળવા જવું હોય 4-4 કલાક બેહવું પડે, અંદર મળવા તો 4 બોડીગાર્ડ ઊભા રહે, જાણે કોઈક સાહેબને કરી નાખશે, બરાબર. ચીઠીઓ લખીને બહાર બેહાર છે. હું તો બધાને સાહેબ કહેતો, મને વોટ આલશો તો સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા છે, અને અમે વોટ આલશો તો છેક અમદાવાદ ગાંધીનગર બધાને જવું પડે. 4,000 અને 5,000 રૂપિયા ખર્ચીને દરેકને દરેક મળવા જાવ, મળે તો બરોબર, નકા પાછા એક દી હોટલમાં રોકાવું પડે, નકા ધક્કો ખાવો પડે. પણ હવે તો તાર ધીમે ધીમે હજી સમજાવશે. હવે 5 વર્ષ તો છે બધાને, એટલે કાઢવા પડશે. પણ 5 વર્ષ પછી ચોક નવા ઉછાળા ભરવાના આવવાના છે. જેમ કે જેટલા વચન આલ્યા હતા, વાયદા આલ્યા હતા, લોભ લાલચ ચાલેલી કદી પૂરી થાય એમ નથી. જેમ કે રોજ ગામમાં 50-50 હજારને નોકરીઓ આલીને, ડેરીઓ આલીને બંધ કરાવવાનું કીધું, કેટલું બધું કીધું, આટલો કદી થાય એમ નથી. આપણે તો પહેલી વખતમાં આપણને પહેલી વખત આવ્યા હતા, આપણે બધા ધારો કે નાની મોટી ભૂલના લીધે અહીં આવ્યા હતા ને, પછી આપણને સમજાવવાની બીજી વખત તો આપણે ભૂલ સુધારી. એમ ભવિષ્યની અંદર આ ગેનીબેનને ચૂંટણી લડાવવાનું કારણ કે કોંગ્રેસને જીવતી રાખવા માટે.
માતાજી.
કદાચ અહીં તો ધારાસભ્ય છે, પણ થરાદમાં હોય, દિયોદરમાં હોય, ધોનેરામાં હોય, ડીસામાં હોય, પાલનપુરમાં હોય, ઘણી બધી તકલીફો પડે છે. ત્યારે આપણો સંસદ સભ્ય હોય તો કોઈ કાર્યકર્તાને તકલીફ ના પડે અને કોંગ્રેસ પાર્ટી જીવતી રહે એના માટે કરીને છે. અને આજે બેન તમને અમે એટલી ખાતરી આપો છો કે ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીનું પહેલું ખાતું ખુલશે તો બનાસકાંઠામાં તમારા અને દિલ્હીની સંસદમાં તમને જ્યારે ચૂંટીને મોકલું ત્યારે અમારે ખાસ કરીને વાવ તાલુકો હોય, થરાદ હોય, વાવ હોય, હોઈગોમ હોય, આના બોર્ડરના પ્રશ્ન હોય, એમાં જેમ વિધાનસભામાં બુલંદ અવાજથી તમે ઉપાડ્યા છે, કોઈની શરમ રાખ્યા પાર્ટી લાઇનથી પણ ઉપર વટી અને જે કોમ અવાજ ઉપાડ્યો છે એમ ત્યાં દિલ્હીમાં પણ ઉપાડજો. તમારા માટે તન મન ધનથી વાવના સૌ અમે બધા મહેનત કરશું. કદાચ આપણી પાસે બનાસ, એમની પાસે બનાસ બેંક છે, તો આપણે બનાસની દીકરી ગેનીબેન આપણી પાસે.
અહીંયા પાસે ડેરી છે, બરોબર, જે હોય, પણ આપણે ડેરી હોય તો કોઈ વાંધો નથી. ડેરી તો ડેરી હતી, મંત્રી હતા, તંત્રી હતા, પોલીસ હતું, બધું હતું, તોય આપણે ઘર ભેગા કર્યા હતા કે નતા કર્યા? હા? હવે તો આખું બનાસકાંઠા અને આઝાદી માટેની લડાઈ છે. બનાસકાંઠાને આઝાદ કરવા માટેની આપણે આ લડાઈ લડવાની છે. એટલે હવે તમે લાંબા સમયથી બેઠા, જ્ઞાનીબેનને અભળવા છે અને ગેનીબેન ઓછો આવશે તો બધા બે હાથ ખાતરી આલો કે તમે વાવમાં ઓછો આવશો ને તોય આપણો લીડમાં ચોય ઓછી નહીં આવે, તો ખાતરી આપીને સૌને મારા રામ રામ.